નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બાગાયત ખાતા દ્વારા નવી યોજનાઓ: ક્રોપ કવર, શાકભાજી પાકો માટે ક્રોપ કવર બેગ, કેળ અને પપૈયા પાક માટે દાડમ ક્રોપ કવર, ખારેક બંચ કવર, ફ્રૂટ કવર, આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ તેમજ ચાલુ યોજનાઓમાં દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ છોડના નિકાસ માટે વાહતુક ખર્ચ, હવાઈ માર્ગ બાગાયત પેદાશની નિકાસ માટેના નૂરમાં સહાય તથા નિકાસકારોને બાગાયત પાકોને ઇરેડિયેશન પ્રક્રિયામાં સહાય માટે i khedut portal વીસ ડિસેમ્બર સુધી ત્રીસ દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેથી mahisagar જિલ્લાના ખેડૂતો બાગાયત ખાતાની સહાયલક્ષી યોજનાઓનો લાભ મેળવવા માટે i khedut portal પર ઓનલાઈન અરજી કરી આ યોજનાનો લાભ લેવા નાયબ બાગાયત નિયામક દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
તાજેતરમાં બાગાયત ખાતું ગુજરાત રાજ્ય દ્વારા નવી બાબત તરીકે નવી યોજના અમલ મૂકવામાં આવેલી છે, જેમાં શાકભાજીની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે ક્રોપ કવર તેમજ ફળ પાકની ખેતી કરતા ખેડૂતો માટે ફ્રૂટ કવર અથવા બંચ કવર તેમજ આંબા, જામફળ જેવા ફળ પાકો માટે પણ ફ્રૂટ કવરની યોજનામાં લાભ લેવા માટે ખેડૂતોને અનુરોધ કરવામાં આવે છે. જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે ખેડૂત મિત્રોએ i khedut portal પર અરજી કરવાની રહેશે. આ માટે એક મહિના સુધી i khedut portal ખુલ્લું મૂકવામાં આવેલું છે. mahisagar જિલ્લાના તમામ ખેડૂતો આ યોજનાનો વધુમાં વધુ લાભ લે તે માટે નાયબ બાગાયત નિયામકની કચેરી અનુરોધ કરે છે.